હું ઝાલા અશ્વિનસિંહ મંગાભાઈ, વર્લ્ડ હ્યુમન રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન તરફથી જે મને ગુજરાતમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકેનો હોદ્દો આપવામાં આવ્યો છે, તે અનુસંધાનમાં આજે મારું સંજીવની સેવા પરિવાર અને શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ, મારા મિત્રો, વડીલો, ગામના આગેવાનો મારફત મારું સ્વાગત કરવામાં આવ્યું છે. ગુજરાતના કોઈ પણ ખૂણે નાનામાં નાના માણસનું કોઈ પણ અનંત થતું હોય, કોઈ અન્યાય થતો હોય, કોઈ પણ કામ એમનું અટકતું હોય, તેના માટે ગુજરાતના કોઈ પણ ખૂણેથી ફોન આવશે, એના માટે અમે કામ કરવા માટે બંધાયેલા છીએ. કોઈ પણ જરૂરિયાત હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. એ આ શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ, સંજીવની સેવા પરિવાર, અમારા મિત્રો, વડીલો, પત્રકારશ્રી ભાઈઓનો બધાનો દિલથી હું આભાર માનું છું. જય શ્રી રામ.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.